કેટલું વિરોધાભાસ ઊભું થાય.
એટલે આત્મા આત્માને આત્મજ્ઞાન થાય એટલે પરમાત્મા.
પોતે જ પરમાત્મા થાય છે. જો ભગવાન કૃષ્ણ ભગવાને કહ્યું મૂઢાત્મા, બહિર્મુખી આત્મા શબ્દ કયો છે ને ગીતામાં, હે મૂઢાત્માઓ કે છે કે કેમ કયો?
હા,
તો કે મૂળ મૂળ આત્મા મૂળ દશામાં છે, એટલે દિશા રહિત દિશાહીન થયો છે. જ્યારે એને પોતે ક્યાં જવું છે, શું કામ જીવે છે એ જ ખબર નથી. બોલો, જીવવા માટે ખાય છે કે ખાવા માટે જીવે છે એ જ ખબર નથી. બોલો, એટલે આ કમાય છે શેને માટે? બસ કમાવું છું. કોની માટે કમાવું છું? તો બસ કમાવું છું. ત્રણ પેઢી ચાલે એટલું હોય તો એ કમાવા લોકો જતા હોય છે કે નથી જતા?
બરાબર.
એટલે ધ્યેય વગર જીવી રહ્યા છે. બોલો, શાદી કરે છે, સુખી થવા માટે શાદી કરતા હશે ને? પણ સુખી થયેલા કોઈ દેખાય ખરા? એકે જડેલો આપણને નથી જડ્યું, જો ના પાડે છે. તો આપણે જે જીવનમાં જીવી રહ્યા છીએ, પણ એક એક વસ્તુ આપણે જીવીએ ને તો હેતુ વગર એને મૂઢાત્મા કહ્યો કે મોહમાં, માયામાં, અજ્ઞાનમાં. આ દેહ આપણો છે ખરો? દેહ આપણો હશે ને? આપણો રહે છે ખરો?
હા, નથી રહેતો.
તો છોકરા આપણા રહેતા હશે ખરા?
ના.
તો એ કેટલું છોકરાના છોકરા માટે કરી નાખીએ છીએ.
હા હા,
બોલો, મૂઢાત્મા ના કહેવાય એને? કૃષ્ણ ભગવાન એને મૂઢાત્મા કહ્યો કે મૂઢાત્મા એટલે શું? મોહ, માયા, અજ્ઞાનમાં રચ્યો પચ્યો જીવ રહે છે ને, એને મૂઢાત્મા કહ્યો. એને બહિર્મુખી આત્મા કહ્યો, એને અજ્ઞાની જીવ કહ્યો. પણ એ એ જેમ રચ્યો પચ્યો રહે છે એમ કોક દાડો એમાં વૈરાગ આવે છે ને, ના હવે આ સંસારની માયા મારે જોતી નથી, છૂટવું છે. ત્યારે એને કોઈક સંત મળે, જ્ઞાની મળે, એમ કરતાં કરતાં સાચા જ્ઞાની મળે ને ત્યારે એને ભાન કરાવે કે આ સંસારનો સંબંધ બધા વિનાશી છે, તું તો આત્મા અવિનાશી છે. પોતે પોતાનું ભાન થાય એવું સ્થિતિ પ્રાપ્ત થઈ શકે કે ના થઈ શકે?
થઈ શકે.
તો કે એ સ્થિતિને શું કહેવું? એને અંતરાત્મા દશા કહેવાય છે.
હમ.
અંતરાત્મા નથી કહેતા અંતરાત્મા, તે અંતરાત્મા દશા થાય ને તે જીવ જીવાત્મા દશા છૂટી ગઈ એની.
હા હા.
અંતરાત્મા તને અંતરાત્મામાંથી પછી જેમ જેમ એના કર્મ પૂરા કરશે અને હિસાબ બધાના સાથેના રાગ દ્વેષના ચોખ્ખા કરશે, પછી કોઈની સાથે રાગ દ્વેષ નહીં રહે તો એ સ્થિતિને શું કહેવું?
હા, હમ.
વિતરાગ થયો કહેવાય, પરમાત્મા થયો કહેવાય.
વિતરાગ. હમ. હા
નહીં, અત્યારે આપણે ધણી છોકરા બધા રાગ દ્વેષના હિસાબ હશે કે નહીં હોય?
હા, હોય જ.
તો તમે હિસાબ ચોખ્ખા કરો એવું બને કે ના બને?
હા, બરાબર.
કોઈ એક શેઠ હોય, પાંચ કરોડનું દેવું થયું હોય તો દેવાદાર શેઠ કહેવાય કે ના કહેવાય?
હા, દેવાના હોય,
પછી દેવું પૂરું કરે તો, અને પછી કમાયો બે લાખ, બે વીસ એક એકાદ કરોડ કમાયો તો સાદાર શેઠ કહેવાય કે ના કહેવાય? તો એનો એ શેઠ એકનો એક જ હોય ને, એવું એકનો એક જ આત્મા છે.
બરાબર. હા હા
પણ અજ્ઞાન દશા એને જીવાત્મા કહેવાય. કોઈકની વાઈફ છું, કોઈનો ધણી છું, કોઈનો બાપા છું, કોઈનો છોકરો છું, કોઈની મમ્મી છું, કેટલા બધા માનીએ છીએ.
હા, બરાબર.
ત્યાં સુધી તમે જીવાત્મા કહેવાઓ.
હા.
જ્યારે તમને જ્ઞાન થાય કે ના, સુશી કોઈના મધર છે, સુશી કોઈની વાઈફ છે અને હું તો શુદ્ધાત્મા છું, તો તમે અંતરાત્મા થશો.
હમ. હા
પણ સુશીબેન હજુ જીવે છે એ હિસાબવાળા છે. એ જેમ જેમ એક એક વ્યક્તિના રાગ દ્વેષના હિસાબ પૂરા કરશે અને પછી લોકો જ કહેશે સુશીબેન તો વિતરાગ થયા, રાગ દ્વેષથી રહિત થયા, તો તમે વિતરાગ થાવ છો, ત્યારે તમે પોતે જ પરમાત્મા થાવ છો.
હા હા. હમ.
લોકો પણ કહેશે કે આ તો બોલો, અંદરની સ્થિતિ જ્યારે રાગ દ્વેષ રહિત હોય છે ત્યારે બહારના દેહને પણ લોકો ભગવાન તરીકે સ્વીકારે છે.
હા.
મહાવીર ભગવાન, કૃષ્ણ ભગવાન કેમ?
હા.
તો કે પોતે અંદર વિતરાગ રહ્યા. તો કે અંદરની સ્થિતિ પરમાત્મા દશા હોય છે ત્યારે દેહને પણ ભગવાન કહેવાય છે.
હા.
ત્યારે એ એ સ્થિતિ રાગદ્વેષવાળા પણ પોતે હતા અને રાગદ્વેષ રહિતના પણ પોતે જ થાય છે. તે બે સ્થિતિ પોતે ને પોતે જ પ્રાપ્ત કરે છે એવું સમજી શકાય ને?
હા.
તો એ સ્થિતિ પ્રાપ્ત કરવી એને જ પરમાત્મા દશા કહેવાય છે. અને એવી દશા થયા પછી નવા કર્મ બાંધ્યા જ નથી, પછી જૂના કર્મ પૂરા થાય, આત્મા જન્મ મરણના ફેરામાંથી મોક્ષે જાય છે.
હા.
એને સિદ્ધ ભગવાન કહેવાય, પરમ પરમાત્મા દશા કહેવાય. અને અનંતકાળ સુધી પોતાના પરમાત્મા દશામાં રહે છે.
હા.
અને એ જેમ રાગદ્વેષવાળો દસમા માઇલે હોય, રાગદ્વેષ રહિતનું જ્ઞાન થાય પંચ્યાસી માઇલે આવે અને સોમા માઇલે કેવળ જ્ઞાન પામીને મોક્ષે જાય. તો એવું એક માઇલ જે પેલા પંચ્યાસી માઇલવાળો સો પર ગયો તો સિત્તેરવાળો પંચ્યાસી પર જાય કે ના જાય? તો દસવાળો પચીસ પર જશે કે નહીં જાય?
જાય. જશે. હા.
તો એ પ્રવાહ છે આખો જગત.
હમ.
એક એક જીવ ડેવલપ થતો થતો, જેમ ચોથા ધોરણનો વિદ્યાર્થી આઠમામાં જઈ શકે ને, તો આઠમા વાળો બારમામાં જઈ શકે ને, બારમા વાળો પીએચડી પણ થાય ને, તો પીએચડી થયેલો કોલેજમાં રહે કે પછી પોતે ધંધો બહાર નીકળીને કરે?
હા. જઈ શકે. હા, બરાબર. બરાબર.
એ મુક્ત થયો તો બીજા બાળકો પહેલા ધોરણમાં દાખલ થાય. આખો પ્રવાહ ચાલ્યા કરે છે.
આગળ વધતા રહીએ.
હા, એ પીએચડી વાળાને પરમાત્મા કહેવાય છે. આપણે શું સમજીએ છીએ કે આત્મા અને પરમાત્મા જુદા જુદા, એવું નથી. એ સ્થિતિવાળો પૂર્ણ થશે ત્યારે પરમાત્મા કહેવાશે. સમજાયું ને આપને?
Thank you, thank you. ને બીજું બીજું પૂછ કેવું હતું કે આપણે આત્મા અને શરીર જુદા છે એનું જ્ઞાન હોય, પણ શરીર ધારણ કર્યું છે એટલે એનું નામ તો આપણે અહીંયા જોઈએ જ ને, એટલે એમ નામ તો વાપરવું જ પડે, નહીંતર અહીંયા આગળ આ કામ ના આવે, એટલે એ તો એ તો સ્વાભાવિક જ છે ને
હા, જય સચ્ચિદાનંદ. તો વાપરવાનો વાંધો નથી, નામ વાપરવાનો વાંધો નથી, માન્યતા રાખવાનો વાંધો છે.
મનની અંદર. હા.
જેમ પેલો ભર્તુહરી રાજા હોય અને અંદરખાને લક્ષ્મા જ હોય કે હું લક્ષ્મીચંદ તરગાળો છું, રાજાનો પાઠ ભજવું છું, નાટક ભજવું છું, તો નાટક ભજવવા વાંધો નથી, પણ મહી માની બેઠો છે.
હા.
પછી નીચે ઉતર્યા પછી કે ભર્તુહરી રાજાને પગે લાગો કે છે, બાણું માળવાનો અધિપતિ.
હા.
આ લોકો કે નાટક પૂરો થયો, ઘેર જા હવે શાંતિથી.
હા.
નાટક પૂરો થયા પછી બોલાય ખરું એનાથી?
હા, બરાબર.
પેલી રાણીને કહેવાય હેડ મારે ઘેર, તું તો મારી પીંગળા રાણી થો. તો પેલી ધોલ મારે, શરમ નથી આવતી, નાટક પૂરતો રાજા હતો કે છે.
હા, બરાબર.
કાયમનું માનીએ તો ચાલે ખરું?
ના ચાલે.
હા, એવું કાયમનું ના મનાય.
બીજો એક પ્રશ્ન છે, આપણે જેમ કહીએ કે જે ભોગવે તેની ભૂલ, સાવ સીધી વાત છે કે બરાબર પૂર્વે આપણે ગમે તે કર્યા હશે એ સારા કે ખરાબ એ આપણે ભોગવીએ, પણ એવું બની શકે ખરું કે પૂર્વે આપણે ના કર્યું હોય પણ જે હમણાં દુઃખ દે એ કદાચ પોતે નવું કર્મ કરતો હોય કે ના બને?
એ સામો ને આ બને જ ને, બને ને.
સામો. હા, બને ને? હા.
આમાં કેવું છે કે એક માણસે ગજવું કાપી લીધું, તો આજે આપણા ગજવો કપાઈ ગયો અથવા આપણા પર્સમાંથી ચોરી થઈ ગઈ, તો આજે આપણે ભોગવીએ છીએ આપણી ભૂલનું ફળ.
હા,
પેલો આજે ચોરી કરે છે એને પછી ફળ મળશે. કુદરત તો છોડશે નહીં કોઈને.
પણ આપણે જે ભોગવીએ છીએ આપણી આપણે પેલા થઈ જ એ થઈ જ ગયું છે ને આપણાથી.
આપણે ગયા ભવ અહીં આપણે ગયા ભવમાં ભૂલ કરેલી, ખોટું નાણું ખોટી રીતે આવેલું, એ ખોટું નાણું જવાનું દુઃખ આપીને, તે આજે કપાઈને જઈ રહ્યું છે.
હમ હમ
પણ પેલાના નિમિત્તે કપાય છે કે એણે ભાવના કરી લે કે દો મિનિટ કા કામ સારા મહિને કા આરામ, અચ્છા ધંધા, તો એને એવો ધંધો થાય.
હમ હા,
હવે એ માણસ આજે કર્મ બાંધે છે એ ભવિષ્યમાં પકડાશે ત્યારે ગુનેગાર ફળ ભોગવશે.
પછી ભોગવશે.
એટલે કુદરત તો બેવને છોડતી નથી.
હા
કપાયું એ પૂર્વનું ફળ આજે આપણે ભોગવ્યું અને પેલો કાપશે એ પછી એનું ફળ ભોગવશે.
હા,
એટલે બેવનો હિસાબ તો પાકો જ છે.
thank thank you.
અને એમાં પરમાત્માને ફળ આપવા આવું નથી પડતું, કુદરત ફળ આપે છે. કુદરત એટલે શું? જેમ એક વાવ હોય ને, વાવમાં બોલે ને તું ચોર છે, એટલે પેલી વાવ કશું બોલે ખરી?
ના બોલે.
અરે પડઘા પડે પડઘા, તું ચોર છે, તું ચોર છે, તું ચોર છે, તું ચોર છે.
હમ
એવું આ જગત પડઘા જેવું છે. તે આપણને ના ગમતું હોય તો આપણે કહો તું રાજા છે, તો પેલી વાવ કહેશે તું રાજા છે, તું રાજા છે.
હમ
એવું આ જગત આપણા જ શબ્દોના પડઘા આપણે સાંભળવાના છે. પણ શબ્દો ભાવરૂપે હોય છે. અહીં તો ભાવમાં શબ્દો હોય છે અને પેલી વાવ પડઘા આપે છે. અહીં ભાવ થાય છે કે મારે ખિસ્સા કાપવા છે, મારે પૈસા કમાવા છે, ચોરી જીતથી ગમે તે રીતે અનીતિ ભ્રષ્ટાચાર. કેટલા કહેશે મારે પ્રમાણિકતાથી જ પૈસા કમાવા છે, ઓછા વધારે મને વાંધો નથી. એ ભાવ પોતાનું પ્રોજેક્શન છે અને કુદરત પ્રોજેક્શનનું ફળ આપે છે. સમજાય છે ને? એટલે આ જગત આવી રીતે ચાલી રહ્યું છે.
સમજાયું, બરાબર.
ભાવ અને રૂપક. યોજના ભાવમાં હોય છે, રૂપક પછી કુદરત ફળ આપે છે.
ઓકે.
જ્યાં સુધી અજ્ઞાન છે ત્યાં સુધી ભાવ કર્યા જ કરે છે. જ્યારે જ્ઞાન થાય ત્યારે પોતે સ્વભાવમાં આવે છે, ભાવાભાવ બંધ થઈ જાય છે.
હમ
એટલે કુદરત પછી ફળ આપવાનું રહ્યું નહીં કુદરતને. જૂના ફળ પૂરાતા પૂરાતા પૂરા થતા થતા પૂરા થઈ ગયા.
પૂરા. હા હા,
એટલે એ આત્મા સ્વભાવમય થયેલો આત્મા એને પરમાત્મા કહેવાય છે. એ મોક્ષે જાય છે પછી.
Thank you. બીજું, ધર્મ, કર્મ અને ભક્તિ ત્રણેય એકબીજાથી સંકળાયેલ.
જય સચ્ચિદાનંદ. ધર્મ, કર્મ અને ભક્તિ એ શું
ધર્મ, કર્મ અને ભક્તિ ત્રણેય એકબીજાથી સંકળાયેલા છે કે કેવી રીતે?
સંકળાયેલા જ હોય ને?
એટલે એનું જરાક વિગતવાર સમજણ આપો.
હે હા, એ ધર્મ, કર્મ, ભક્તિ અને જ્ઞાન એ ત્રણ શબ્દનો સમન્વય થાય છે. કર્મ, ભક્તિ અને જ્ઞાન. આપણામાં કેટલા કહેશે જ્ઞાન માર્ગથી મોક્ષ થાય, કેટલા કહેશે કર્મ માર્ગથી મોક્ષ થાય, કેટલા કે યોગ માર્ગથી મોક્ષ થાય, કેટલા કે ભક્તિ માર્ગથી મોક્ષ થાય. ખરેખર એકબીજાના સંકળાયેલા જ છે.
જી,
એ બધામાં મૂળ વસ્તુ કઈ છે? તો કોઈ પણ વસ્તુની ભક્તિ ક્યારે થઈ શકે? એ વસ્તુનું જ્ઞાન હોય તો જ.
તો હા
જેમ આપણે અહીંથી એરપોર્ટ જવું હોય તો એરપોર્ટ જવા માટે એરપોર્ટને તમે સીધા પહોંચી શકો?
હા,
જાણતા ન હોય રસ્તો તો ના પહોંચે.
ના પૂછી શકે.
તો એરપોર્ટનો રસ્તો જાણવો એને જ્ઞાન કહેવાય છે.
હમ. હા,
તે ડિરેક્શન લીધું એટલે તમે સાક્ષાત્કાર થાય ખરો એરપોર્ટનો?
ખબર
હા, ખબર પડી, પણ તોય તમે પહોંચો નહીં તો સાક્ષાત્કાર ના થાય ને.
ના પૂછે. હા, ના થાય. હા.
એટલે એરપોર્ટનું જ્ઞાન પ્રાપ્ત થવું એને જ્ઞાન કહેવાય છે. એવું આત્મા શું છે, ભગવાન શું છે, ભગવાન ક્યાં છે, ભગવાનનું સ્વરૂપ શું, ભગવાન શું કરે છે, એ જ્ઞાન પહેલાં જાણવું પડે. સાચા ભગવાન કોને કહેવાય, ક્યાં છે, એ જાણ્યું પછી to approach near and near, સમીપે જવું, એનું નામ ભક્તિ કહેવાય છે.
હમ. હમ. હા.
એટલે ભક્તિ જ્ઞાન પ્રમાણે ભક્તિ કરીએ તો સાક્ષાત્કાર થાય.
હા.
અને વચ્ચે કર્મ એટલે શું, એને સાધન હોય છે. આ મન વચન કાયાને યોગ કહેવાય છે.
હા.
મનોયોગ, વચન યોગ, દેહ યોગ. એવું ટુ જોઈન વિથ ડેસ્ટિનેશન એને આત્મયોગ કહેવાય છે.
હા.
અથવા ભગવાન સાથેનો યોગ જોઈન્ટ કરો તો એ યોગ માંડ્યો કહેવાય. એરપોર્ટ સાથેનો યોગ માંડ્યો, એરપોર્ટનું એરપોર્ટનું ધ્યાનમાં રહે કે મારે ત્યાં પહોંચવું છે, ધ્યેય તરીકે પોતે ધ્યાતા પેલું ધ્યેય એને જોઈન્ટ થયું, એને ધ્યાન ઉત્પન્ન થયું કહેવાય.
હા.
એટલે આવી રીતે એ યોગ, એ કર્મ, ભક્તિ અને જ્ઞાન એકબીજાની સાથે સંકળાયેલા છે.
જી.
હવે ધર્મ શબ્દ એવો છે કે વસ્તુ પોતાના સ્વગુણધર્મમાં આવે તેને મૂળ ધર્મ કહેવાય છે.
હા.
તમે મૂળ સ્વરૂપે આત્મા છો અને તમે કહો ના હું સુશી છું એટલે હું સ્ત્રી છું, મારે હું મધર છું એટલે મારે મધરનો ધર્મ બજાવો, પણ એ વ્યવહાર ધર્મની વાત છે.
હા.
પણ ખરેખર તમે આત્મા છો અને તમે આત્માના ધર્મમાં આવો એને રિયલ ધર્મ કહેવાય છે.
રિયલ ધર્મ કહેવાય. હા.
ઓ આત્મા આત્મધર્મમાં આવ્યો એને રિયલ ધર્મ કહેવાય અને રિયલ ધર્મનું ફળ મોક્ષ મળે. અને તમે કહો છો કે ના હું સુશી છું અને તમે માનો છો હું સ્ત્રી છું, એને પછી વ્યવહાર ધર્મ કહેવાય છે.
હા.
કે બીજાને તમે દુઃખ ના આપો, છોકરાને સંસ્કાર આપો, ધણીને સંસ ખાવા પીવા રહેવાની બધી સગવડ કરો, તમે એકબીજાને પ્રેમથી જીવો, એકબીજાને દુઃખ ના આપો તો એ ધર્મ કહેવાય છે. અને એકબીજા સાથે દુઃખ આપીને રહો એ અધર્મ કહેવાય છે. પણ એને વ્યવહાર ધર્મ કહેવાય છે.
અધર્મ કહેવાય.
અને એ વ્યવહારમાં પછી બીજા વિભાગ પડે છે કે અમે જૈન છીએ અને અમે વૈષ્ણવ છીએ અને અમે બીજા ધર્મ, એ બધું વ્યવહારિક ધર્મ કહેવાય છે. જ્યારે મૂળ ધર્મ આત્મા આત્મધર્મમાં આવે એ મૂળ વાત છે. અને આત્માનો ધર્મ શું આ દેહમાં? જ્ઞાતા, દ્રષ્ટા, પરમાનંદી.
હા.
સૌરાષ્ટ્રનું પેરિસ ગણાતું સિરામિક સિટી મોરબી, જેમાં મોરબી નવલખી હાઈવે પર આવેલ વિશાળ ત્રિમંદિરમાં સર્વે દેવી દેવતાઓ અને ભગવંતોની સવાર સાંજ આરતી કરી દરરોજના કંઈ કેટલાય દર્શનાર્થીઓ ધન્યતા અનુભવે છે. શું આપ આ નિષ્પક્ષપાતી ત્રિમંદિરના દર્શન કરવા ગયા છો? તો રાહ શેની જોઈ રહ્યા છો? આપ પણ આપના પરિવાર અને મિત્રો સાથે આ નિષ્પક્ષપાતી ત્રિમંદિરના દર્શન કરી.
It's Dada Bhagwan Foundation presentation. Trimandir Sankul, Adalaj, District Gandhinagar, Gujarat. Phone nine three two seven zero one zero one zero one.